નમસ્કાર, હું M I lifestyle marketing global private લિમિટેડમાંથી અલ્કેશ બ્રહ્મભટ્ટ બોલું છું. આપણે અહીંયા એક પેશન્ટ પાસે બેઠા છીએ. તે એમને ડૉક્ટરે રિપોર્ટના આધારે આજથી અઢી મહિના પહેલાં લીવરનું કેન્સર બતાવેલ. અઢી મહિના પહેલાં આપણી ઓન એન્ડ ઓન અને એલિમેન્ટ્સ વેલનેસની પ્રોડક્ટ એમને આપવામાં આવી હતી અને એમને એક સારામાં સારું રિઝલ્ટ મળેલું છે, તો એમના મોઢેથી આપણે સાંભળીશું. અ, બેન, શું નામ તમારું?
મારું નામ ભાનુબેન દિનેશભાઈ જોશી.
ક્યાં રહેવાનું?
બાયડ.
જિલ્લો?
જિલ્લો અરવલ્લી.
અરવલ્લી. બેન, આજથી અઢી મહિના પહેલાં આપણી પ્રોડક્ટ ચાલુ કરતા પહેલાં ડૉક્ટરે તમને શું કહ્યું હતું?
અમને સાહેબ એમ કે તમને લીવરનું કેન્સર છે એમ કીધું, ટેસ્ટ કર્યા પછી.
હા. હમ.
પછી બધા ટેસ્ટ કરીને પછી અમે ઘરે આ રિપોર્ટ આવ્યા પછી પછી આવીને પછી કે આ બે આ બેન તો બે મહિના જ જીવશે એમ.
હમ. બરાબર.
એટલે પછી અમે ઘરે આવતા રહ્યા. ઘરે આવીને પછી આયુર્વેદિક દવાઓ ચાલુ કરી.
બરાબર. બરાબર.
હો, આયુર્વેદિક દવાઓ જાન્યુઆરી પહેલા મહિનામાંથી ચાલુ કરી છે.
બરાબર છે. હવે
પછી દવા ચાલુ કર્યા પછી મહિના પછી મને ફરક પડ્યો.
પડ્યો. અચ્છા, જ્યારે તમને ડૉક્ટરે કહ્યું કે હવે બે મહિના બેન જીવશે, એ વખતે તમે ખોરાક લઈ શકતા નહોતા?
ના, કશું જ નહીં.
બરાબર, પથારીવશ હતા?
હા.
બરાબર. આપણી પ્રોડક્ટ એક મહિનો વાપર્યા પછી તમને રિઝલ્ટ શું મળ્યું?
એક મહિનો વાપર્યા પછી મારાથી ખોરાક લેવાયો, થોડું સ્ટેમિના આવ્યું, મારાથી હેડી શકાય છે, હું હરું ફરું છું જાતે.
બરાબર છે. અને આજે અઢી મહિના આપણી પ્રોડક્ટ લીધે પૂરા થયા છે, તો આજે તમને કેવું છે?
આજે સારું છે સાહેબ.
સારું છે. અ, મેડમને આપણે અ, આપણી ઓન એન્ડ ઓનની નાઇન્ટી ફાઇવ હેલ્થ ડ્રિંક્સ આપ્યું હતું, લીવ અગેન લિક્વિડ આપ્યું હતું અને શરૂઆતની અંદર, અને પછી એમને એક મહિના પછી સાથે સાથે સ્પિરુલિના ગોલ્ડ આપી હતી. આજે કહી શકાય કે તેઓ પોતે એમની ક્રિયા જાતે કરી શકે છે, પોતે ખોરાક લઈ શકે છે અને સારામાં સારું આપણને એમનું રિઝલ્ટ મળ્યું છે.
જાતે.
તો બેન, આ આવા કોઈ બીજા દર્દીને આવી કોઈ તકલીફ હોય તો આપણી પ્રોડક્ટ વિશે તમે શું કહેવા માગો છો?
એમ કહીશું સાહેબ કે આ દવા સારી છે અને અનુકૂળ આપણને શરીરમાં આવી જાય છે અને સારું છે મને અત્યારે દવા.
તો આપણી પ્રોડક્ટ્સ એલિમેન્ટ્સ વેલનેસ ઓન એન્ડની ઓન એન્ડ ઓનની જે બેનને પ્રોડક્ટ વાપરવા પછી સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે અને આવી કોઈને તકલીફ હોય છે તો દરેક વ્યક્તિ આપણી પ્રોડક્ટ યુઝ કરી અને એનું જીવન સારું જીવી શકે છે. તો અ, જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ, જય જય લાઈફસ્ટાઈલ.